ભાવભીના વરસાદમાં ભાવભીનું આમંત્રણ આપ્યું છે ગુજરાતના મુખ્યમંત્રીને, સાથે સાથે સલાહો પણ મોકલાય છે. જોવાનું રહ્યું કે ગુજરાતના મુખ્યમંત્રી કેટલી સલાહ સ્વીકારે છે અને શું સલાહ કે અપીલનું પાલન કરીને તે જે જ્યાં આમંત્રણ અપાયું છે, જેના દ્વારા આમંત્રણ અપાયું છે ત્યાં સુધી પહોંચે છે કે કેમ, કોણે આમંત્રણ આપ્યું છે, શા માટે આમંત્રણ આપ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી છે અને તે જ રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને ઠેરો ઠેર પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે જે ગુજરાત સરકારની વિકાસની વાતો છે તેની તંત્ર દ્વારા જે વિકાસની વાતો કરવામાં આવે છે તેની પોલ જાણે મેઘરાજા ખોલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને એટલે જ ગુજરાતમાં ઠેર ઠેર પાણી ભરાયા છે અને આ પાણી ભરાતા જ જે વાહન ચાલકો છે, વિદ્યાર્થીઓ છે અને જે કાયમી કામ કરતા જે ઓફિસરો હોય તેમને પણ મુશ્કેલીનો સામનો કરીને પોતાના જે કામ કરતા સ્થળ સુધી પહોંચવું પડે છે અને તે જ સમયે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છતાં પણ તંત્ર સાંભળતું ન હોય તેવી વાતો સામે આવી છે અને તેને લઈને જ ભડક્યા છે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani. અને jignesh mevaniએ વિકાસની પોલ ખોલતા કહ્યું છે કે સરકાર માત્ર છે તે વિકાસની ડંફાસ કરે છે, વાતો કરે છે, પણ વિકાસના નામે વિનાશ છે. ગુજરાતના મુખ્યમંત્રીએ શરમાવવું જોઈએ, કારણ કે તેમણે તેમના જે મંત્રીઓ છે તેમને પણ ઠેર ઠેર મોકલવા જોઈએ તો તેમને જે સાચી હકીકત છે, સાચી વાસ્તવિકતા છે તે ખબર પડે. અને ગુજરાતના મુખ્યમંત્રીએ થોડીક સંવેદના પણ દાખવવી જોઈએ. શું કહી રહ્યા છે વડગામના ધારાસભ્ય jignesh mevani, તમે તેમને પણ સાંભળી લો.
સમગ્ર છાપી, કાણોદર, પાલનપુર અને banaskanthaના લોકો વતી રાજ્યના મુખ્યમંત્રીને ભાવભીનું આમંત્રણ આપું છું. તમે એકવાર અત્યારે છાપી આંટો મારો. તમે જે પ્રમાણેના વિકાસની ડંફાસો મારી છે, તમે નાગરિકો માટે બહુ મૃદુ છું, સંવેદનશીલ હોવાની જે બળાસો ફૂંકી છે, એક અડધો કલાક માટે તમે છાપી પાલનપુર હાઈવે પર આવીને ઊભા રહો એટલે તમને ખબર પડે તમારા વિકાસની વાસ્તવિકતા શું છે. ગઈકાલે મોડી રાતના બે વાગ્યાથી અત્યાર સુધી ત્યાં પાણી ભરાયેલા છે. તમે તમારા મુસ્લિમ દ્વેષના કારણે કોઈ જરૂરત નથી છતાં કાણોદર અને છાપીમાં કારણ વગરના ફ્લાયઓવર ઊભા કર્યા. આ પણ એક મોટું કારણ છે કે ભયંકર પાણી ભરાઈ રહ્યું છે. શરમ આવી જોઈએ તમારી આ રાજનીતિને. આજે ત્યાં ગાડી મહેસાણા બાજુથી, અમદાવાદ મહેસાણાથી વડગામ પાલનપુર છાપી આવી રહેલા અને છેક નડાબેટથી અમદાવાદ મહેસાણા તરફ જઈ રહેલા નાગરિકો હજારોની સંખ્યામાં જે પરેશાન થયા છે, એનો રાજ્યની સરકારને કોઈ અંદાજ છે? હું તો વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે તમે તમારા ફેસબુક પર, ટ્વિટર પર, સોશિયલ મીડિયામાં લખો, આખા ગુજરાતને ખબર પાડવી જોઈએ કે ગુજરાતના માર્ગ અને મકાન મંત્રી કોણ છે. ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel પોતે.
Bhupendrabhai Patel એ પોતે ગુજરાતના માર્ગના મકાન મંત્રી છે અને એ છતાં જે રાજ્યનો સીએમ પોતે માર્ગના મકાન મંત્રી હોય અને એ છતાં આટલા રોડ રસ્તામાં પાણી ભરાય, આટલા રોડ રસ્તા તૂટે, શહેરમાં ભૂવા પડેલા હોય, ફ્લાયઓવર તૂટી જાય, મોટા મોટા બ્રિજ કોલેપ્સ થઈ જાય. મને લાગે છે મુખ્યમંત્રી થોડીક થોડીક સંવેદના બતાવીને સમગ્ર ગુજરાતના તમારા ડિપાર્ટમેન્ટના માણસોનો કહો આખા ગુજરાતના ખૂણે ખૂણે નીકળી જાય. આ તમે શું કરી રહ્યા છો? એક એક હાઈવે એ પંદર કલાકથી બંધ હોય, પાણી બાર બાર કલાક સુધી ભરાય, એટલે તમારું વહીવટી તંત્ર કરે છે શું? તમને કે શરમ આવે છે? હું ફરી આ વિડીયોના માધ્યમથી સમગ્ર છાપી અને મારા મત વિસ્તારના લોકો વતી, આખા banaskantha વતી રાજ્યના મુખ્યમંત્રીને અપીલ કરું છું, તમને ભાવભીનું આમંત્રણ છે. આ ભીના માહોલમાં, વરસાદના માહોલમાં એક અડધો કલાક તો છાપી આંટો મારો એટલે તમને ખબર પડે.
તો આ હતા jignesh mevani, તમે તેમને પણ સાંભળ્યા. તેમણે ગુજરાતના મુખ્યમંત્રીને સંવેદના દાખવવાનું પણ કહ્યું છે, સાથે સાથે અપીલ પણ કરી છે અને છાપી, પાલનપુર, banaskantha, કાણોદર સહિત પોતે જે મુખ્યમંત્રી છે તે આવે અને અડધો કલાક તેમની સાથે રહે તેવી પણ તેમણે અપીલ કરી છે અને મુલાકાત લેવા ભાવભીનું પણ આમંત્રણ આપ્યું છે. ત્યારે શું મુખ્યમંત્રી છે તે આ આમંત્રણનો સ્વીકાર કરશે કે કેમ એ તો હવે આવનારો સમય જ બતાવશે. આપનું આ અંગે શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navajivan News સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.